દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર લંપી વાયરસની એન્ટ્રી થતા પશુઓના મોત, જ્યારે 50 પશુઓ સંક્રમિત થયા હોવાથી પશુપાલકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. surat જિલ્લામાં ફરી એકવાર લંપી વાયરસની એન્ટ્રી થઈ ચૂકી છે, ત્યારે અત્યાર સુધી લંપી વાયરસથી માંગરોળના લીંબાળા ગામમાં એક પશુનું મોત થયું. દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર લંપી વાયરસની એન્ટ્રી થતા પશુઓના મોત, જ્યારે 50 પશુ સંક્રમિત થયા હોવાથી પશુપાલકોમાં ચિંતાનો માહોલ. surat જિલ્લામાં ફરી એકવાર લંપી વાયરસની એન્ટ્રી થઈ ચૂકી છે. અત્યાર સુધીમાં લંપી વાયરસથી માંગરોળ લીંબાળા ગામના એક પશુનું મોત થયું. વીતેલા એક પખવાડિયામાં 50 જેટલા પશુ સંક્રમિત થયા છે. લંપીના લક્ષણો જણાય તો પશુઓના તાત્કાલિક અસરથી નજીકના દવાખાનામાં લઈ જવાની અપીલ કરવામાં આવી. ત્યારે આ અંગે ગૌરક્ષકે જણાવ્યું કે surat શહેર જિલ્લાની ગાયમાં લંપી વાયરસ દેખાય છે. એક પખવાડિયાથી લંપી વાયરસ જોવા મળી રહ્યું છે. ત્યારે વીતેલા પખવાડિયામાં 50 જેટલી ગાય સંક્રમિત થઈ, જેમાંથી એક ગાયનું મોત થયું. જોકે પશુપાલકોએ બે ગાયના મોત થયા હોવાનો આક્ષેપ કર્યો છે. શહેર અને જિલ્લા પર રસ્તા પર રખડતા લાવારીસ પશુઓમાં પણ લંપી વાયરસ દેખાયો છે. હવે આવા રખડતા પશુઓનું રસીકરણ થયું છે કે નહીં તે અંગે દુવિધા છે. રસીકરણને કારણે લંપી સંક્રમિત પશુઓની સંખ્યા દર વર્ષ કરતાં ઓછી જોવા મળી રહી છે. સુરતમાં દર વર્ષે અંદાજિત 1 લાખ જેટલા પશુઓનું રસીકરણ કરવામાં આવી રહ્યું છે. આ વખતે પણ અત્યાર સુધીમાં 1,18,175 પશુઓનું રસીકરણ કરાયું છે, કે જેમાં માંડવીમાં સૌથી વધુ 39,435 પશુ, ઉમરપાડામાં 22,689 પશુઓનું રસીકરણ કરાયું. લંપી વાયરસના કેસ ગામડામાંથી બહાર આવ્યા છે. બીમાર પશુઓની ઓળખ થયા બાદ પશુપાલન વિભાગે અસરગ્રસ્ત વિસ્તારોમાં તબીબોની ટીમ જ મોકલવા સારવાર શરૂ કરી.
વાત સાચી છે. છેલ્લા 15-20 દિવસથી જે ગૌ સેવા સાથે સંકળાયેલા લોકો છે, ગૌરક્ષાનું કામ કરે છે, તેવા લોકોની પણ ફરિયાદો આવતી હતી કે જે ગૌવંશ છે ને એમાં ખાસ કરીને જે વાછરડાઓ છે એ નાના વાછરડાઓની અંદર આ લંપીના કેસો જોવા મળ્યા છે. અને એ બાબતે પશુ નિયામક શ્રી surat જિલ્લાને પણ મારે રજૂઆત કરી હતી અને પાંજરાપોળને પણ રજૂઆત કરી હતી અને તેઓ દ્વારા એક શેડ પણ બનાવવામાં આવ્યો છે તેમને સુરક્ષિત રાખવા માટે. એક અલગ અલાયદી વિભાગ પણ અંત્રોલી ખાતે રાખવામાં આવ્યો છે. પરંતુ બહુ ગભરાવાની જરૂર નથી. આ જે ડિસીઝ છે એ નાના વાછરડાઓમાં છે અને આમ તો જે પશુ ડૉક્ટર છે કે સરકારી તંત્ર છે એમણે મોટા ગૌવંશની અંદર જ્યારે લંપી વાયરસ આવ્યો હતો ત્યારે ખૂબ એમને ઇન્જેક્શનો આપ્યા છે, પરંતુ આ ક્યાંથી આવ્યો છે એ થોડું ગભરાહટનો વિષય ચોક્કસ છે. પરંતુ જે રખડે છે અને એમાં આવા લંપીના જે વાયરસ દેખાઈ રહ્યા છે એ જરા વિચારવા જેવું છે. તંત્ર થોડુંક હજી વધારે સજાગ થઈને આવા પશુઓને ઉઠાવી લઈ અથવા તો એની ટ્રીટમેન્ટ વ્યવસ્થિત થાય તો કંઈ વાંધો નથી, અન્યથા આ વધારે જો ફેલાય અને અન્ય પાંજરાપોળ કે ત્યાં સંક્રમણ વધે તો ગૌવંશનો નાશ પણ થઈ શકે, એટલે એ ચિંતાનો વિષય છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.